જોશો તો ત્યાં પણ એક એલઈડી સરસ મજાનો લગાવવામાં આવ્યો છે, જેથી જે મહેમાનો આવે તે બેસી અને બાપુની કથાનું રસપાન કરી શકે. મજાના ગોટાઓ બનાવવામાં આવ્યા છે, ફૂલની ડિઝાઇનો સરસ મજાની બનાવવામાં આવી છે. રામચંદ્ર ભગવાનની તસવીર લગાવવામાં આવી છે અને એની સામે એક સરસ મજાની એક ફૂલોની ડિઝાઇન આપવામાં આવી છે. ઝાડને એવું જ સજાવવામાં આવ્યું છે, પણ આપણી કલ્પના બહાર આ તમે જોઈ શકો તો એક સુંદર દ્રશ્ય આવી રહ્યું છે.
શિલાજીત ઉપર એક તિલક, ચોખા અને પુષ્પ મૂકજો.
આ ઝાડને પણ તમે જોશો તો તમને લાગે ફૂલોની ડાળીઓ ખીલી હોય એવો છે. અને ત્યાં જે મહેમાનો આવે છે તેમને પહેલા સાદર વિધિ થાય છે, તેમજ તેમને ટ્રોફી અર્પણ કરવામાં આવે છે. તમે
સ્વાગત જે એકચ્યુઅલી કથામાં અહીંયા આમ તો સ્વાગત ન કરવાનું, પણ જે રીતે આગતા સ્વાગતા સ્વાગત થયેલું છે તે બહુ હર્ષની લાગણી અનુભવું છું.
તો મિત્રો, આપણે VVIP ભોજનાલયની સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યારબાદ આપણે તેમની એક્ઝેક્ટ સામે સદભાવના હોલ બનાવવામાં આવ્યો છે, જ્યાં VVIP મહેમાનો જે આવે છે તેમનું સરસ રીતે સ્વાગત કરવામાં આવે છે. તો આપણે તેમની અંદર જઈએ અને જોઈએ કે ત્યાં કઈ રીતનું સ્વાગત કરવામાં આવે છે અને કેવી સુવિધાઓ રાખવામાં આવી છે. તો ચાલો આપણે તેમની અંદર જઈએ અને સંપૂર્ણ જાણકારી મેળવીએ. આપણે સદભાવના હોલની અંદર એન્ટર કરીએ એટલે તમે જોઈ શકો કે સરસ મજાના સોફા અને ટીપાઈઓ રાખવામાં આવી છે, જ્યાં મહેમાનો બેસી અને આરામ કરી શકે છે. તેમજ તેમનું સ્વાગત જ્યાં રાખવામાં આવે છે ત્યાં પણ આપણે જઈએ અને જોઈએ કે અહીં જે મહેમાનો આવવામાં આવે છે તેની માટે બેસવાની સરસ મજાની એસી સદભાવના હોલ બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો ત્યાં અંદર કઈ રીતની સુવિધાઓ આપવામાં આવી છે. એક એલઈડી સરસ મજાનો લગાવવામાં આવ્યો છે, જેથી જે મહેમાનો આવે તે બેસી અને બાપુની કથાનું રસપાન કરી શકે. સદભાવના હોલની અંદર તમે જશો તો ઝાડ હોય તેની ફરતું જો તમે ફૂલોથી સરસ મજાની એક ડિઝાઇન આપવામાં આવી છે અને તમે આ ઝાડને જોશો તો પણ તમને એવું લાગશે કે આ ઝાડની અંદર ફૂલની ડાળીઓ ખીલી હોય એવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો જે મહેમાનો આવે છે તેમની જે સ્વાગત વિધિ કરવામાં આવે છે તેની માટે ગુલદસ્તો તેમજ ટ્રોફી તેમજ જે ચાદર ઓઢાડવામાં આવે છે તે બધી અહીં રાખવામાં આવી છે. તો એક સુંદર મજાની જે આપણે રામચંદ્ર ભગવાનની તસવીર લગાવવામાં આવી છે અને એની સામે એક સરસ મજાની એક ફૂલોની ડિઝાઇન આપવામાં આવી છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની ડિઝાઇન આપવામાં આવી છે. તમે જોઈ શકો છો જે મહેમાન હોય છે તેમનું આ રીતે સ્વાગત કરવામાં આવે છે. અહીં બધા જ જે VVIP મહેમાનો આવે છે તેમનું સ્વાગત કરવામાં આવે છે, તેમને સાદર વિધિ કરવામાં આવે છે, તેમજ તેમને જે ટ્રોફી આપી અને તેનું સન્માન કરવામાં આવે છે.
તો સ્વાગત વિધિ કર્યા બાદ ચાદર વિધિ, ત્યારબાદ ટ્રોફી આપવામાં આવે છે ને ત્યારબાદ આવે છે. તમે જોઈ શકો છો.
આજના આ પહેલા દિવસ રામકથા સદભાવના વૃદ્ધાશ્રમના રામકથાના આયોજન નિમિત્તે જે આયોજન થયેલું છે એ ખૂબ જ સારું આયોજન થયેલું છે અને અહીંયા બહોળી સંખ્યામાં આખા સૌરાષ્ટ્રમાંથી દરેક પધારેલા લોકોનું જે રીતે આયોજન કરેલું છે એ ખૂબ જ સરસ રીતે થયેલું છે અને એની અંદર જે પણ વ્યવસ્થા પણ છે તે વ્યવસ્થા ખૂબ જ સારી કરેલી છે, જે નોંધ કરવા પાત્ર છે અને બહોળી સંખ્યામાં લોકોએ આજે આજના પહેલા દિવસનો રામકથાનો લાભ લીધેલો છે.
પછી તમારું જે સ્વાગત કરવામાં આવ્યું છે તો તમને કેવો આનંદ થયો?
સ્વાગત જે એકચ્યુઅલી કથામાં અહીંયા આમ તો સ્વાગત ન કરવાનું, પણ જે રીતે આગતા સ્વાગતાને સ્વાગત થયેલું છે તે બહુ હર્ષની લાગણી અનુભવું છું અને એક હૃદયથી આભારી છું કે આ રીતે એક ફેમિલીની જેમ સત્કારવામાં આવ્યા એવી લાગણી અનુભવું છું.
પછી જે અહીંયા સદભાવના જે હોલ બનાવવાનો છે તેને વિશે શું કહેશો તમે?
સદભાવના જે હોલ બનાવ્યો છે, એકચ્યુઅલી એવું લાગે છે કે આપણા ઘરે જ આપણી કથા સાંભળી રહ્યા છીએ, અહીંયા કોઈ બહાર આવ્યો એવું લાગતું નથી. એક ફેમિલી જેવી લાગણી અનુભવી રહ્યો છું હોલમાં પણ. ધન્યવાદ.
જે ઝાડ હોય છે તેને બધાને આ રીતે શણગારવામાં આવ્યા છે ફૂલોથી. તમે જોઈ શકો છો કે આ ઝાડને પણ તમે જોઈ શકો છો, તમને લાગે ફૂલોની ડાળીઓ ખીલી હોય એવો. અને તેમની બાજુ એક્ઝેક્ટ માંડ અને તેની ઉપર એક સરસ મજાની ડિઝાઇન આપવામાં આવી છે. આવી છે તેનું પૂજન કરવામાં આવે છે અને પૂજન કર્યા બાદ જે મહેમાનો છે તે શિલાને અહીં તેમની સાથે રાખવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે આપણે વૃદ્ધાશ્રમનો સ્ટાર્ટ થશે ત્યારે આ શિલા તેની અંદર વપરાવાની છે.
બે હાથ જોડી ગણપતિ દાદાને નમસ્કાર કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. અમારા કુળદેવી માતાજીને નમસ્કાર કરીએ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. રામચંદ્ર ભગવાન.
દૂરિતાનિ પરાશુભ. શિલાજીત ઉપર એક તિલક, ચોખા અને પુષ્પ મૂકજો. માલ્યાદિની સુગંધેની માલતિયાદિની વે પ્રભો મયા નીતાનિ પુષ્પાણિ. ઓમ ભૂર્ભુવઃ શાંતિ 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 શાંતિર્ભવતુ. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.